નમસ્કાર મિત્રો, survani.santvani ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપનો ખૂબ જ પ્યાર મળ્યો છે આ ચેનલને. આજના વિડીયોમાં આપણે જોઈએ કે મંદિર આપણા ઘરમાં જે હોય એ કેવું હોવું જોઈએ, મંદિરમાં શું રખાય, શું ન રખાય. મિત્રો, પૂજાઘર, ઘરનું જે પૂજાઘર હોય છે એ સ્થાનમાં પોઝિટિવિટી આવે એ રીતે ધ્યાન રાખવું જોઈએ. આપણા ઈષ્ટદેવ, ઈષ્ટદેવતા કે કુળદેવીની આપણે પૂજા કરતા હોઈએ છીએ અને આપણા માટે જે કંઈ છે એ સર્વે સર્વ આપણા કુળદેવી કે કુળદેવતા છે અથવા તો આપણા ઈષ્ટદેવ છે. મંદિર પૂર્વ અથવા ઉત્તર દિશામાં ઈશાન ખૂણામાં હોય તો સારું, પરંતુ હાલ આધુનિક સમયમાં ઘણી મુશ્કેલી જોવા મળે છે. આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણી સુખાકારી માટે હોય છે. જૂનું ઘર કે તૈયાર મકાન હોય તો અલગ વાત છે, શક્ય હોય તો ફેરફાર કરી શકાય અને નવું ઘર બનાવતા હોઈએ તો આ વાત ધ્યાનમાં રાખીને મંદિર એ રીતે બનાવવું જોઈએ. ઉત્તર પૂર્વ ખૂણામાં ક્યારેય કચરો ના રાખવો જોઈએ. નકામા બોક્સ, માચીસના બોક્સ, અગરબત્તીના બોક્સ, રાખ, ફૂલો કે બીજી પૂજામાં વપરાયેલી સામગ્રી ક્યારેય મંદિરમાં ભેગી ન થવા દેવી જોઈએ. યજ્ઞ કર્યો હોય તો એની સામગ્રી, રાખ, છાણા, લાકડા વગેરે યજ્ઞ પૂજા પૂર્ણ થાય કે તરત જ સાફસૂફ કરી અને જળમાં પધરાવી દેવા જોઈએ. મંદિરની આજુબાજુમાં સાવરણી, સોપડી, ડસ્ટબિન, કચરો વગેરે ન રાખવો જોઈએ. ટોયલેટની બાજુમાં મંદિર ન રાખવું જોઈએ. રસોડો પણ મંદિરની બાજુમાં ન આવે એ જોવું જોઈએ. દાદરની નીચે પૂજાઘર ન રાખવું જોઈએ. ઉત્તર પૂર્વ દિશા પોઝિટિવિટીની દિશા કહેવાય છે. ઉત્તર પૂર્વ દિશામાંથી સારા વિચારો, સારી ઉર્જા અને સારી શક્તિ આવતી હોય છે. લક્ષ્મીજીનો રાજીપો રહે છે. જો આવી દિશામાં પૂજાઘર રાખીએ તો ખૂબ જ સારું રહે છે અને એનું ફળ ખૂબ સારું મળે છે. અને એક ઘરમાં એક જ મંદિર રાખવું જોઈએ. અલગ અલગ રૂમમાં અલગ અલગ મંદિર ક્યારેય ના રાખવા જોઈએ. સૂતી વખતે મંદિરની સામે પગ રાખીને ક્યારેય ના સૂવું જોઈએ. મંદિરમાં હંમેશા એક જ ફોટો કે એક જ મૂર્તિ રાખવી. એક જ ભગવાનના એકથી વધારે 2, 3, 4 ફોટા કે મૂર્તિ ન રાખવી જોઈએ. અને મંદિરમાં મૂર્તિ 5 ઇંચથી મોટી ન હોવી જોઈએ. ઘરનું જે આપણું મંદિર હોય એમાં મૂર્તિ 5 ઇંચથી મોટી ના રાખવી જોઈએ. જો મૂર્તિ રાખવી હોય તો એની કાયમ સાફ સફાઈ, પૂજા અર્ચના થાય એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ભગવાનને નવડાવવા, એમને વસ્ત્રો ધારણ કરાવડાવવા, પૂજા કરવી, પ્રસાદ ધરાવવો વગેરે કરવું જરૂરી બની જાય છે. આથી શક્ય હોય તો ફોટો જ રાખવો. ફોટો તમે કોઈપણ સાઇઝનો રાખી શકો છો, ફોટામાં કોઈ બાધ્ય નથી. અને સાચા હૃદયથી પ્રાર્થના કરીએ તો ભગવાન આપણી પ્રાર્થના જરૂર સાંભળે છે. માટે સારો ફોટો રાખીને પણ પૂજા કરી શકાય. ફોટો ખૂબ જ જૂનો થઈ જાય કે ફાટી જાય અથવા તો એમાં અગરબત્તીની ફૂલો પડી જાય ને જો બળી ગયેલો હોય તો એ ફોટો જળમાં પધરાવીને નવો ફોટો મૂકી દેવો જોઈએ. ફોટો હંમેશા સાફ સુથરો અને નવો જ રાખવો જોઈએ.
અને આપણા ઘરમાં સ્થિર ભગવાનની સ્થાપના ન કરવી. જે મોટા મંદિરમાં ભગવાનની સ્થિર સ્થાપના થાય છે એવી રીતે ઘરમાં સ્થાપના ના કરવી, કેમ કે એ મંદિરમાં જે પૂજા અર્ચના સવાર સાંજ રેગ્યુલર થતી હોય આપણે ના કરી શકીએ, એટલે સ્થિર ભગવાનની સ્થાપના ના કરવી જોઈએ. ઘરમાં ચલિત ભગવાનની પૂજા કરવી હંમેશા. ઘરમાં મંદિર સકારાત્મક ઉર્જા માટે આપણે રાખીએ છીએ. તો ઘરમાં ભગવાનનું મંદિર ઘણી જગ્યાએ એવું હોય છે કે દિશામાં ફેરફાર હોય છે, અથવા તો અમુક એવી રીતે હોય છે કે ત્યાં ખૂબ કચરો હોય છે કે અવર જવરમાં કચરો પડતો હોય છે, તો એવી જગ્યાએ ના રાખવું જોઈએ, તો નેગેટિવ ઉર્જા વધી જાય છે અને ઘરમાં અશાંતિ આવે છે. માટે પૂજા કરવા માટે કોઈ ચોક્કસ સમયની મર્યાદા નથી, પણ 1 મિનિટથી 1 કલાક કે તમારી શક્તિ પ્રમાણે તમે શક્ય હોય તો ચોક્કસ સમય સવાર સાંજનો ચોક્કસ સમય રાખો તો વધારે સારું ફળ મળે છે. પણ પૂજા સ્વચ્છ મનથી અને સ્વચ્છ શરીરથી થવી જોઈએ. જો તમારું મકાન સારા હવા ઉજાસવાળું હોય તો મંદિરની દિશામાં થોડો ઘણો ફેરફાર થાય તો ચાલી શકે. મતલબ કે મંદિરમાં હવા, સોરી, ઘરમાં હવા ઉજાસ વ્યવસ્થિત આવવો જોઈએ. મંદિર પૂજા ઘરમાં સારો ઉર્જાત્મક હકારાત્મક કલર વાપરવો જોઈએ. કલર સફેદ, આસો કેસરી, આસો પીળો રંગનો વાપરી શકાય. મંદિર આરસપહાણનું કે લાકડાનું હોય તો પણ ચાલે. ભગવાનને ધરાવેલ પ્રસાદ નૈવેદ્ય અમુક સમયમાં કે પછી લઈ લેવો જોઈએ. માનો કે સવારે પ્રસાદ ધરાવ્યો હોય તો બપોર પછી કે સાંજે લેવાઈ જવો જોઈએ. સાંજે ધરાવ્યો હોય તો સવારે તો જરૂર લઈ લેવો જોઈએ. કલાક બે કલાક પછી પણ લઈ શકાય. પૂજાનો સમય ચોક્કસ હોય, એક જ સમય હોય તો વધારે સારું. માળા, અગરબત્તી, દીવા, આપણે વાટો, દિવેલ, માચીસ વગેરે મંદિરમાં ન રાખવા જોઈએ, પરંતુ સાઈડમાં બીજું બોક્સ બનાવીને કે નાની પેટી બનાવીને સાઈડમાં રાખી શકાય. મંદિરની અંદર માત્ર ભગવાનનો ફોટો જ રાખવો, બીજું કંઈ ન રાખવું જોઈએ. અને આવી સામગ્રી બધી ખુલ્લી પણ ન રાખવી જોઈએ. આપણે આગળ વાત કરી કે ભગવાનનો ફોટો આપણે મંદિરમાં એક જ રાખીશું તો વધારે સારું ફળ મળશે. અને બીજું કે આપણા પિતૃ દેવતા, કુટુંબીજનોના ફોટા કે ગુરુજનોના ફોટા આપણે રાખતા હોઈએ છીએ, પરંતુ વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે આપણા જે કુટુંબીજનો હોય એમના ફોટા શક્ય હોય તો મંદિરમાં ન રાખવા જોઈએ. ભલે આપણે એમની પૂજા અર્ચના કરતા હોય, એમનું શ્રાદ્ધ કરતા હોય, તર્પણ કરતા હોય, બધું જ કરતા હોઈએ, પરંતુ ભગવાનની સાથે એમની પૂજા શક્ય હોય ત્યાં સુધી ના કરવી. અને જો આપણા પિતૃઓના કે આપણા ગુરુજનોના ફોટા, આપણા વડવાઓના ફોટા આપણે રાખવા હોય તો આપણે ઘરની દિવાલ પર રાખી શકીએ અને ત્યાંથી પણ આપણે એમની પૂજા અર્ચના કરી શકીએ. પરંતુ મંદિરમાં આપણે જે ઘરમાં મંદિર બનાવ્યું એ મંદિરમાં ભગવાનના ફોટા સાથે કે ભગવાનની મૂર્તિ સાથે ન રાખવા જોઈએ.
તો શક્ય હોય તો આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આપણે ખૂબ જ શ્રદ્ધા હોય કે આપણા પૂર્વજ હોય, વડીલો હોય, આપણા પિતૃદેવતાઓ હોય, સુરધન હોય તો એમનું તમે ફોટો રાખી શકો દિવાલ પર. અને મંદિરમાં બારણા અથવા તો પડદો જરૂર રાખવો જોઈએ, કેમ કે ઘણીવાર આપણા ઘરમાં સૂતક આવતું હોય, બહેનોને માસિક ધર્મની પરિસ્થિતિ આવતી હોય અથવા તો બીજા કાંઈ પ્રોબ્લેમ આવતો હોય ત્યારે તમે પડદો હોય તો આડો કરી શકો અને જો બારણા હોય તો તમે આડા કરી શકો. એટલે બારણા વગરનું મંદિર હોય તો પડદો રાખવો, પણ પડદો કે બારણા વગરનું મંદિર ખુલ્લું ના રાખવું. પછી મંદિરમાં સૂતક ગ્રહણ કે માસિક ધર્મ કે એવી કોઈ પરિસ્થિતિ આપણા ઘરમાં આવી હોય, જન્મ મરણના સૂતક આવતા હોય તો એના પછી મંદિરની સાફ સફાઈ કરી, ભગવાનની મૂર્તિ હોય તો નવડાવી, સ્વચ્છ વસ્ત્રો પહેરાવી અને પૂજાપાઠ કરવો જોઈએ જ્યારે સૂતક પૂરું થાય ત્યારે. અને ફોટો હોય તો પણ એમને જળના છાંટણા કરી અને સ્વચ્છ કરી અને પછી પૂજાપાઠ કરવા જોઈએ. મોસ્ટ ઓફ આપણે કેવું કરતા હોઈએ કે સૂતક હોય ત્યાં સુધી આપણે દીવા અગરબત્તી બંધ રાખતા હોઈએ છીએ, તો આ બધું ધ્યાન ખાસ રાખવું જોઈએ. ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ વખતે પણ આપણે આ બધું જોવું જોઈએ. અને ધૂપ દીપ તમે કોઈ પણ કરી શકો, પરંતુ કપૂરનો ધૂપ છે એ ભગવાનને પણ પ્રિય છે અને આરોગ્ય માટે પણ સારો છે, એટલે કપૂરનો ધૂપ અતિ ઉત્તમ ગણાય છે. તો મંદિરમાં સવાર સાંજ તમે કપૂરનો ધૂપ કરી શકો. આ વસ્તુનું આટલું તમે ધ્યાન રાખશો તો આપણા ઘરમાં અને આપણા મંદિરમાં અને આપણામાં હકારાત્મક ઉર્જાનો સંચાર થશે, નવી ઉર્જા આપણને મળશે અને આપણા ઘરમાંથી નેગેટિવ નકારાત્મક ઉર્જા દૂર થશે. મતલબ કે આપણા ઘરમાં સુખ શાંતિ, સંપ, સુમેળ રહેશે, લક્ષ્મીજીની કૃપા થશે, ધન સંપત્તિ આવશે અને આપણે જે કામ કરતા હોઈએ એ સારી રીતે કરી શકશું. આમાં થોડી ઘણી અત્યારના સમય પ્રમાણે બાંધછોડ ચાલે, પણ આપણને ખબર હોય અને આપણે બાંધછોડ કરીએ કે ભાઈ ચાલશે તો ભગવાનને આપણે અગરબત્તી કરી દીધી છે ને, એમ નહીં, પરંતુ આપણે જે કંઈ પૂજા અર્ચના કરીએ ભલે એક જ મિનિટ કરીએ પણ સાચા દિલથી કરીએ. અને બાકી મિત્રો એક જ નિયમ છે સંસારનો કે આપણે કોઈને નથી નડતા તો આપણને કોઈ નથી નડતું, આપણે કોઈનું ખરાબ નથી કરતા તો આપણું કોઈ ખરાબ નથી કરતું. પરંતુ નીતિ નિયમો પ્રમાણે આપણે અમુક વસ્તુનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. આપણને ખ્યાલ ના હોય એ આખી વાત અલગ છે, પણ આપણને ખ્યાલ હોય તો આપણે પૂજા અર્ચનામાં ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. જેટલી સ્વચ્છતા એટલી આપણે પ્રભુની પાસે જઈ શકીએ છીએ. આપણું શરીર સ્વચ્છ હોય, આપણું ઘર સ્વચ્છ હોય, આપણા ઘરનું મંદિર સ્વચ્છ હોય તો ભગવાનને ખૂબ જ ગમે છે અને આપણામાં પણ ઉર્જાનો સંચાર થાય છે, નવી ઉર્જા આપણને મળે છે.
તો આપણને સુખ શાંતિ પણ વધે છે. અને જેટલી આપણે ગંદકી રાખશું એટલી દરિદ્રતા ઘરમાં આવે છે. એટલે ઘર ભલે જૂનું હોય કે નવું હોય, પણ આપણું ઘર અને આપણું ઘરનું મંદિર હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. કચરાઓ લેવામાં ક્યારેય આળસ ના કરવી જોઈએ. તો આટલું ધ્યાન રાખશું તો આપણને ખૂબ જ સારો ફાયદો મળશે અને આપણી જે જિંદગી છે, આપણું જીવન છે, એ આપણે ખૂબ જ સુખમય, સંતોષપૂર્વક જીવી શકશું. નમસ્કાર મિત્રો, ખૂબ ખૂબ આભાર, પ્રણામ, નમસ્કાર.